સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ગુજરાતમાં માર્ચના બીજા સપ્તાહમાં ગરમીનો પ્રકોપ વધશે. એક સપ્તાહ પછી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આકરી ગરમીની શરૂઆત થવાની છે. ઉત્તર ગુજરાતમાં ચૌદ માર્ચથી ગરમીનો પ્રકોપ વરસવાની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. માર્ચ મહિનામાં એકથી પાંચ દિવસ સુધી હીટવેવના કારણે ગરમીનો તીવ્ર અનુભવ થવાનો છે. સામાન્ય રીતે સમગ્ર રાજ્યમાં હીટવેવના બે થી છ દિવસ રહેતા હોય છે, પરંતુ આ વખતે માર્ચ મહિના દરમિયાન હીટવેવની અસર જોવા મળશે. હાઇડ્રોજન ટ્રકની ભારતમાં એન્ટ્રી. દેશની અગ્રણી ઓટોમોબાઈલ ઉત્પાદક ટાટા મોટર્સે ભારતમાં હાઇડ્રોજનથી ચાલતા ભારે ટ્રકનું પરીક્ષણ શરૂ કર્યું છે, જે ટકાઉ અને લાંબા અંતરના પરિવહન તરફ એક મહત્વપૂર્ણ પગલું છે. કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ દિલ્હીમાં સરકારી અધિકારીઓ અને ટાટા મોટર્સના પ્રતિનિધિઓની હાજરીમાં આયોજિત એક કાર્યક્રમ દરમિયાન હાઇડ્રોજન ટ્રકના પરીક્ષણને લીલી ઝંડી આપી હતી. ગુજરાતમાં એકાએક ઠંડીએ જોર પકડ્યું. ઉત્તર ભારતમાં થયેલી હિમવર્ષાને પગલે અમદાવાદમાં ગત રાતથી સુસવાટા ભર્યા પવન ફૂંકાવાની શરૂઆત થઈ હતી. ઠંડીની વિદાય વેળાએ એકાએક ઠંડા પવનો ફૂંકાતા લોકોને શિયાળા જેવા માહોલની અસર વર્તાઈ હતી, જેને કારણે એક જ દિવસમાં અમદાવાદનું મહત્તમ તાપમાન અઢી ડિગ્રી ગગડ્યું હતું. હજુ બે દિવસ વાતાવરણ યથાવત રહેવાની શક્યતા છે, બાદમાં ફરી ગરમી ભૂક્કા બોલાવશે. ઓસ્ટ્રેલિયાને હરાવી ભારત ફાઇનલમાં. આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી બે હજાર પચીસની સેમીફાઇનલ મેચ ચાર વિકેટથી જીતીને ભારતે ફાઇનલમાં પોતાનું સ્થાન નિશ્ચિત કર્યું હતું. ઓસ્ટ્રેલિયાએ પ્રથમ બેટિંગ કરીને બસો પાસઠ રનનો ટાર્ગેટ આપ્યો હતો. ભારતે આ ટાર્ગેટ અડતાલીસ ઓવરમાં છ વિકેટ ગુમાવીને પ્રાપ્ત કરી લીધો હતો. ભારતીય બેટ્સમેન વિરાટ કોહલીએ ચોર્યાસી રનની શાનદાર ઇનિંગ રમી હતી. આ શાનદાર ઇનિંગથી કોહલીએ ભારતને જીતની ખૂબ નજીક પહોંચાડ્યું છે. આજથી તેર માર્ચ સુધી હોળાષ્ટક. ફાગણ માસની શરૂઆત થઈ ચૂકી છે. આજે તારીખ છ માર્ચ ગુરુવારે પંચાંગ અનુસાર ફાગણ સુદ સાતથી હોળાષ્ટક પ્રારંભ થશે. જ્યોતિષાચાર્ય આશિષ રાવલના જણાવ્યા અનુસાર હોળાષ્ટક એટલે આઠ દિવસનો સમય, જેને સામી હોળી કે સામી ઝાડનો સમય રહેવાથી શાસ્ત્રોના મત અનુસાર આવા સમયમાં તમામ શુભ માંગલિક કાર્યો, મુહૂર્ત અને ઉદ્ઘાટન કાર્યો કરવા માટે નિષેધ માનવામાં આવે છે, કારણ કે સામી હોળીના તરંગો સામે આવવાથી શુભ કે માંગલિક સફળ થતા નથી. નકલી કચેરી અને ડોક્ટર બાદ હવે મહિલા નકલી મહિલા અધિકારી પકડાઈ. રાજ્યમાં અવારનવાર નકલી અધિકારીઓ, નકલી કચેરીઓ અને નકલી ડોક્ટર પકડાવાના ઘણા કિસ્સાઓ સામે આવ્યા છે, ત્યારે હવે આ નકલીના કૌભાંડમાં વધુ એક નકલી અધિકારી સામે આવ્યો છે. આ વખતે નકલી મહિલા અધિકારી પકડાઈ છે. પોતાને ડીવાયએસપી ગણાવતી આણંદના સોજિત્રાની નિશા વોરાની પોલીસે પૂછપરછ હાથ ધરી છે. જીપીએસસીમાં પ્રથમ રેન્ક સાથે પરીક્ષા પાસ કરી હોવાની ખોટી પ્રસિદ્ધિ મેળવી હતી.
આંગણવાડી કર્મીઓનો અનોખો વિરોધ. નવસારી જિલ્લામાં આગામી સમયમાં પીએમ મોદી આવી રહ્યા છે. નવસારીમાં પીએમ મોદીના કાર્યક્રમમાં પડતર પ્રશ્નો મુદ્દે આંગણવાડી કર્મીઓનો અનોખો વિરોધ નોંધાવશે. પીએમ મોદીના કાર્યક્રમમાં તેરસો કર્મીઓ સરકારી ગણવેશમાં હાજર રહેશે. ઉલ્લેખનીય છે કે આંગણવાડી કર્મીઓના નવેમ્બરથી નાસ્તા બિલ અને એક વર્ષના ફોન બિલની ચૂકવણી બાકી છે. કર્મીઓએ અનેક વખત સંબંધિત અધિકારીઓને રજૂઆત કરી છે, પરંતુ કોઈ ઉકેલ આવ્યો નથી. નાવિકે મહાકુંભમાં પિસ્તાલીસ દિવસમાં ત્રીસ કરોડ રૂપિયાની કમાણી કરી. પ્રયાગરાજમાં પિસ્તાલીસ દિવસ સુધી ચાલેલો મહાકુંભ તો સમાપ્ત થઈ ગયો છે, જો કે તેની સાથે જોડાયેલી વાતોની ચર્ચા બંધ નથી થઈ. આવી જ એક ચર્ચા એક નાવિક પરિવારની થઈ રહી છે. આ પરિવારે મહાકુંભમાં નાવ ચલાવીને ત્રીસ કરોડ રૂપિયાની કમાણી કરી છે. આ મરા પરિવાર પાસે કુલ સો કરતા વધારે નાવ છે, જેમાંથી તેમને મહાકુંભ દરમિયાન ત્રીસ કરોડ રૂપિયાની કમાણી થઈ છે. સીએમ યોગીએ પણ આ વાતનો ઉલ્લેખ વિધાનસભામાં કર્યો છે. અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે યોજાશે કોંગ્રેસનું અધિવેશન. અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન યોજાશે. આ સંદર્ભમાં રાહુલ ગાંધી ગુજરાતમાં આવશે. રાહુલ તૈયારીઓની સમીક્ષા કરશે. તારીખ આઠ અને નવ એપ્રિલ બે હજાર પચીસના રોજ યોજાનારા એઆઈસીસી અધિવેશનનું સ્થળ નક્કી કરવા માટે એઆઈસીસી સંગઠન મહાસચિવ કેસી વેણુગોપાલ અમદાવાદ આવ્યા છે. ત્રણ જુલાઈથી શરૂ થશે અમરનાથ યાત્રા. અમરનાથ યાત્રા શરૂ થવાની તારીખ નક્કી થઈ ગઈ છે. અમરનાથ શ્રાઇન બોર્ડની બેઠકમાં ત્રણ જુલાઈ બે હજાર પચીસથી યાત્રા શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ યાત્રા ઓગણચાલીસ દિવસ સુધી ચાલશે. આ સમયગાળા દરમિયાન લાખો ભક્તો પવિત્ર ગુફામાં પહોંચવાની અપેક્ષા છે. અબુ આઝમીને યુપી મોકલો, અમે સારવાર કરીશું. સીએમ યોગીએ સપા અને સપાના ધારાસભ્ય અબુ આઝમી પર નિશાન સાધ્યું છે. તેમણે કહ્યું કે ઔરંગઝેબ એક ક્રૂર શાસક હતો. સપાને એ જ ઔરંગઝેબ પર ગર્વ છે. તેમનો આદર્શ ઇસ્લામીકરણ છે. સપાના લોકો રામકૃષ્ણમાં નથી માનતા. સમાજવાદી પાર્ટીનો પોતાના ધારાસભ્ય પર કોઈ નિયંત્રણ નથી. તેને પાર્ટીમાંથી હાંકી કાઢો અથવા યુપી મોકલી દો. આવા લોકોની સારવારમાં વિલંબ ન કરો. જીત બાદ વિરાટ રોહિત નાચવા લાગ્યા. ચેમ્પિયન્સ ટ્રોફી બે હજાર પચીસમાં ભારતે સેમીફાઇનલમાં ઓસ્ટ્રેલિયાને હરાવીને ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. દુબઈમાં આ ઐતિહાસિક જીત બાદ ટીમ ઇન્ડિયાના ખેલાડીઓની ખુશીનો કોઈ પાર નહોતો. બીસીસીઆઈએ જીત સમયે ડ્રેસિંગ રૂમનો એક વિડીયો શેર કર્યો છે, જેમાં જોઈ શકાય છે કે કેવી રીતે વિરાટ કોહલી અને રોહિત શર્મા બંને એકબીજાને ગળે લગાવીને ખુશીથી કૂદી પડ્યા હતા. લોકો આ વિડીયોને ખૂબ પસંદ કરી રહ્યા છે. જલારામ બાપા સામે ટિપ્પણી કરનાર સ્વામી સામે વિરોધ. જલારામ બાપા સામે ટિપ્પણી કરનાર સ્વામીનો ભારે વિરોધ કરવામાં આવી રહ્યો છે. રાજકોટમાં મોટી સંખ્યામાં લોકો ભેગા થઈ ભારે વિરોધ કરી રહ્યા છે અને જો સ્વામી માફી નહીં માંગે તો તેની સામે આંદોલન પણ કરવા માટેની ચીમકી ઉચ્ચારી છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે પરસોત્તમ રૂપાલાએ પણ સ્વામીના આ નિવેદનને લઈ કટાક્ષ કર્યો હતો. રાજકોટમાં રઘુવંશી સમાજના યુવકોએ સ્વામીના પુતળાને લાતો મારી અને સળગાવ્યું હતું.
સુપ્રીમ કોર્ટે કહ્યું, રાજ્ય સરકારો સસ્તી સારવાર આપવામાં નિષ્ફળ. સુપ્રીમ કોર્ટે કહ્યું કે રાજ્ય સરકારો સસ્તી તબીબી સંભાળ અને માળખાગત સુવિધાઓ પૂરી પાડવામાં નિષ્ફળ ગઈ છે. આનાથી ખાનગી હોસ્પિટલોને પ્રોત્સાહન મળી રહ્યું છે. કોર્ટ એક અરજી પર સુનાવણી કરી રહી હતી, જેમાં કહેવામાં આવ્યું હતું કે ખાનગી હોસ્પિટલો દર્દીઓને તેમની ફાર્મસીઓમાંથી મોંઘી દવાઓ ખરીદવા દબાણ કરે છે. સુપ્રીમ કોર્ટે કહ્યું કે કેન્દ્રએ આને રોકવા માટે માર્ગદર્શિકા બનાવવી જોઈએ. કેશોદ એરપોર્ટનું થશે નવીનીકરણ. જૂનાગઢના લોકો માટે સારા સમાચાર છે. આવનારા સમયમાં કેશોદ એરપોર્ટનું કરોડોના ખર્ચે નવીનીકરણ કરવામાં આવશે. નવીનીકરણ દરમિયાન ત્રણસો ત્રેસઠ કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે. જૂનાગઢ અને ગીર સોમનાથના પ્રવાસનને વેગ મળે તે માટે આ નિર્ણય લેવાયો છે, જેમાં એરપોર્ટમાં નવો કંટ્રોલ રૂમ અને નવું ટર્મિનલ બનશે. એરપોર્ટના રનવેની લંબાઈ વધુ કરાશે, સાથે નાઇટ લેન્ડિંગની પરમિશન પણ ટૂંક સમયમાં મળી શકે છે. શહેરના તમામ પીઆઈ હવે સીસીટીવી કેમેરાની નજરમાં. શહેરના તમામ પોલીસ સ્ટેશનના પીઆઈની ચેમ્બરમાં હવે સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે, જેનાથી તેઓ હવે કલાક કેમેરાની નજરકેદમાં રહેશે. પીઆઈ પોલીસ સ્ટેશનમાં હાજર છે કે નહીં, ચેમ્બરમાં બેઠા બેઠા કોની સાથે શું વાત કરી, પીઆઈને મળવા કોણ આવ્યું, તે તમામ બાબતો ઉપર હવે બાજ નજર રહેશે, જેના ભાગરૂપે પોલીસ સ્ટેશનની બહારનો વિસ્તાર કવર થાય તે રીતે સીસીટીવી લગાવાયા હતા. ભયંકર ગરમીથી તૂટશે એકસો પચીસ વર્ષ જૂનો રેકોર્ડ. પશ્ચિમી વિક્ષેપ સક્રિય હોવાથી ઠંડા પહાડી વિસ્તારોમાં વરસાદ અને બરફવર્ષા થઈ રહી છે, જેના કારણે મેદાની વિસ્તારોમાં ઠંડા પવનો ફૂંકાતા હોવાથી સવારે અને સાંજે હવામાન ઠંડુ રહે છે, પરંતુ સારા સૂર્યપ્રકાશને કારણે દિવસ દરમિયાન ગરમી અનુભવાઈ રહી છે. દિલ્હી એનસીઆરનું તાપમાન એકત્રીસ ડિગ્રી સુધી પહોંચ્યું છે. આ વખતે ફેબ્રુઆરીમાં ગરમીનો એકસો પચીસ વર્ષ જૂનો રેકોર્ડ તૂટ્યો છે. આ પહેલા ઓગણીસો એકમાં ફેબ્રુઆરી ખૂબ જ ગરમી પડી હતી. સુપ્રીમ કોર્ટે કહ્યું, કોઈને મિયા કે પાકિસ્તાની કહેવું એ અપરાધ નથી. કોઈને મિયા તિયાન કે પાકિસ્તાની કહેવું ખોટું અને વાંધાજનક હોઈ શકે, પરંતુ તેને ગુનો ગણી શકાય નહીં. આમ કહીને ધાર્મિક ભાવનાઓને ઠેસ પહોંચાડવાના કિસ્સામાં પણ કેસ નોંધી શકાય નહીં. સુપ્રીમ કોર્ટે આ મહત્વનો નિર્ણય આપ્યો છે. કોર્ટે એંશી વર્ષના એક વ્યક્તિ સામે નોંધાયેલા કેસને ફગાવી દેતા આ ટિપ્પણી કરી હતી. વૃદ્ધ વ્યક્તિ પર એક વ્યક્તિને મિયા તિયાન અને પાકિસ્તાની કહેવાનો આરોપ હતો. ટ્રમ્પે આપ્યો ભારતને ઝટકો, બીજી એપ્રિલથી ટેરિફ લાગુ થશે. કોંગ્રેસના સંયુક્ત સત્રને સંબોધતા ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે ટેરિફ પર કોઈ સમાધાન થશે નહીં. કોઈપણ દેશ દ્વારા ગમે તેટલો ટેરિફ લાદવામાં આવે, અમે તેમના પર તે જ ટેરિફ લાદીશું. કેનેડા, મેક્સિકો, ભારત અને દક્ષિણ કોરિયા ભારે ટેરિફ લાદે છે. અમે બીજી એપ્રિલથી કેનેડા, મેક્સિકો, ચીન અને ભારત પર પારસ્પરિક કર લાદશું. ટેરિફ ફક્ત નોકરીઓ બચાવવા માટે નથી, ટેરિફ અમેરિકાને વધુ સમૃદ્ધ બનાવશે.